હતા. એ હું હાલ બધું પછી એની મમ્મી બે રૂપિયા આલ્યા ને જો ભાઈ પારકો વાનો કરજો અને રાત પડે એ રહેજો. પછી જ્યાં દાડો હાથમાં ખડબી આવી, ખડબી વચ્ચે બેઠા.
હા.
પછી એની ખડબી વચ્ચે બેઠા ને આયા પેલો હોની હોની આયા કે કે કેમ ભાઈ હોય બેઠા છો?
હમ.
કે કે બીક જેવું હોય, ભો જેવું હોય, તે જો તમે પણ હંતાઈ જાઓ.
હા. હમ.
બાપડા એ હંતાઈ ગયા. પછી ગોચી આયા બે કે કે કેમ ભાઈ હોય બેઠા હો, જવા દો. કે કે ના, બીક જેવું હોય, ભો જેવું હોય, તમે જો પણ હંતાઈ જાઓ.
હા.
એ બાપડા એ જતા રહ્યા.
હંતાઈ જા.
પછી કોળી આયા, સો સાત આઠ કોળી આયા કે કે કેમ લાવ બેઠો છે કરીને મારવા માંડ્યા. કે કે મારે કીધું અમારી મમ્મી કે રાત પડે તો રહેજો ને, જો રાત પડે દાડો હાથમાં ઈ રહેજો, પછી મૂકી હા પછી પાર કરવાનો કરજો.
રેજો. હા.
તે કીધું હું પછી બેઠા કે કે ઓના ફાહા કોકા શેલ્યા એક મારવા માંડ્યા.
હમ.
કે કે માર ફા બે રૂપિયા. એક જોયા કે કે આ તો ખોટા, કે તું ખોટો, તારી માં ખોટી કરીને કીધા કરેલા હોની બેઠા એના ફા વતી વતાયા હોની એ વતાયા.
હા, હોની ને વતાડી કાઢ્યો.
પછી પેલી માતર હતી, મમ્મી કરી હતી, મમ્મી માતર ગોચ્યો ને વતાવી કે અહીં ગોચીએ દેખાડ્યા.
હા.
પછી હેડ્યા એ કરબીના ઝાડ વાયેલી હતી, પાયેલી મંડ્યા એ તો રાતો લઈને ઝાડ વાઢવા કાચી ને કાચી તે વાઢી નાખી.
હા. કાચી ને કાચી. ઓર.
પછી તો કરબી હવારામાં ઉઠી લોબા થઈને હુર્યા. પછી વાઢી રહી. પછી કરબી આવ્યો હવારામાં, પછી આખો તો કરી શેતરનું હો હો કરીને આવ્યો કે આ હા મારા શેતરમાં જ્યાં કોઈ જાહવા જ જાજો શું આ કને ઝાડ વાઢી છે? પછી કે મી વાઢી, મારે જે આલો એ આલો એનો.
હમ. ઓહો.
પછી એને તો બે અડબો તો દઈને કાઢી મેલ્યા. એ કીધા હુઈ હો હુઈ હો કરતો જા.
હા.
એ કે પછી પેલા વાઘરી મારતા હશે કબૂતર.
હા.
એટલે એને શું કર્યું, હુઈ હો હુઈ હો કરતા પેલા વાઘરી કે આ તો મારો ચોથા આવ્યો આવો, બે લાકડીઓ દીધી અને કાઢી મેલ્યા. એ કીધા શું કું? કે એમ કહેજે કે તારા આવું સદાય જો, આવું તારે સદાય જો.
હમ.
એ પછી મળું આવતું છે. કે આવું તમારે સદાય જો, આવું તમારે સદાય જો.
હા.
એક પેલા મળો મળા વાળો કી આ કેમ આવા એમ હવે આમ કે છે ગોડો?
ડાકુ.
બે અળબો તો એને દીધી. એ કીધા એમ કહેજે કે આવું તમારે કદી ના આવજો, આવું તમારે કદી ના આવજો. પછી તો ઈઠ હેડ્યા.
હેડે. હા.
પછી પેલા જ્યાં ઓણિયા ઓણિયન વાહમાં વિવાહ ઈ જા ઈ પહોંચી જાય.
હા, ઈ પહોંચી ગયા.
પછી પેલા વિવાહ હતા કે કે આવું તમારે કદી ના આવજો, આવું તમારે કદી ના આવજો. ઓણિયાને બસ ને આવું ક્યાં માંડ્યા કે આવો કોણ આવ્યો કે આવું તમારે કદી ના આવજો વિવાહ ને.
હમ. વિવામ ના કહેવાય.
પછી ઈઠ ઈઠ કાઢ્યા. એક પછી કીધું એમ કહેજે કે આવું તમારે સદાય જો, આવું તમારે સદાય જો.
પછી જ્યાં કુંભારવાહમાં કુંભારવાહમાં જ્યાં રહ્યા, રાત આવો ખાધું પીધું ને રહ્યા. અને બસ રાત પડી ગઈ.
હમ
એક પેલો એને ન્યા ભાડો હળગાયો છે કે એક એને તો આ એમ કીધું તું મને પારકો વાનો કરવાનો ને આ તો ધૂની થાય ને મંડી પડ્યા, લાકડી લઈને ફરી વળ્યા, બધો મેં ભાડો ફોડી નાખ્યો.
હમ ધૂણી તો હળગે છે ને, ફોડી નાખ્યું.
પછી પેલો કુંભાર ને કુંભારી ઉઠ્યો કે કે હા હા આ તો વના હુવાર્યો તો એને જ કી હળવાઈ જ કી આપણું બધું ફોડી નાખ્યું.
હમ ને પાડ્યો.
પછી ઈથી કાઢ્યા કે રહ્યા જ્યાં વાણિયાના ઘેર, વાણિયાના ઘેર કે કોઈ મને પેટ વાસ્તે રાખો, પેટ વાસ્તે રાખો. પણ વાણિયો કે આ છોકરાને રાખશે ને આપણે ખવડાવવું છે, વાનું છે આપણે પગાર આલવો હોય. પછી રાખ્યા, રમાડતો હતો છોકરા રમાડે.
હા બરોબર.
અને પછી છોકરો હજ્યો કે ક્યાં ચંદુ હજ્યો કે ધોઈ નાખ ભાઈ. એક પાછા ઉપાડીને તળાવ છે બે પાછા મારતા કે પથરા પસારતા લાવીને મૂકી નાખ્યા.
ચંદુ પથરા પસાડે ફૂકવી દીધું.
પછી જોયું આવીને તો કે હા હા છોકરાને મારી નાખ્યો અને હું કરી કાઢ્યો. પછી જ્યાં કડબી ના ઘેર,
હમ
કડબીના ઘેર જાય કે કડબી કે ગાલું જોડીને ભાઈ આવજે ખેતરમાં.
હા ખેતરમાં.
કે હેડ્યા ગાલું જોઈને હેડ્યા, પેલું ગાલું તડકા પડેલું ને પંચેરા જ્યાં એક ને કે હા ગાલ્લા તો તાવ આવ્યો, ગાલ્લાને તાવ આવ્યો.
હમ તાવ
એમ કરીને ગાલું જોડીને પાછા લાયા. પણ ગાલું ઊંધું થયેલું પાડ્યું કે બાબા એ કે છે ને ગાલું પાછું લાવે કે ગાલા તાવ આવ્યો.
હમ
પછી કીધા તાર બધાને પાણી દેખાડીએ, તળાવ લઈ જઈને જોઈને કે પાણી ભાર્યું વળ્યા, પાણી ભાર્યું તો પાછા વળ્યા લઈને.
હા
અરે કે અમે કે આવાથી રખાય પેટ વાસ્તે વાનું શું કરે, ગાલ્લાને તાવ આવ્યો હા અને બધાનું કે પાણી ભાર્યું, આવો જો રખાતો હશે બધા ફેર બાય. પછી કાઢી મેલ્યો ઈ છે પાછળ
હા
ગુમડું થયું છે કે કે કોઈ એમ કા ડોશીનો વાયરો નખનાર મળે તો રાખીએ.
હા રાખીએ.
પછી લાગી જા કે મને રાખો, હું ડોશીનો રોજ વાયરો નાખ્યો.
હમ
એક પેલો મશહૂર બે કે વળવા મશહૂર આવ્યો. એક બસ કે હા ડોશીમાં હું ઉડાડ ઉડાડ કરું મશહૂર આવે હે લાવજે જોઈ કોણ. તો બાબા ડોશીમાં તો મેજું કપાળ આમ જોઈ કોણ તે ડોશીમાં તો પૂરો કર્યો.
હા કરે
વાત તો પૂરી
મશહૂર ઉડી ગયો તે
મજૂર ઉડી.
થઈ રહી એમ બીજી પછી એ વાત
ડોશીમાં પૂરા.
હમ પૂરી થઈ રહી.
તો પૂરી થઈ રહી એમ બીજી કહો.
હવે બીજી કો.